દર્શક મિત્રો, પ્રફુલભાઈ દવેની સાથે જે ગાયક તમને દેખાઈ રહ્યો છે તે કંકાસા ઘેડ ગામનો છે, જેમનું નામ ગોવિંદભાઈ કાથડ છે. તેનો વ્યવસાય કડિયાકામ છે. તે કામની સાથે સાથે તેમને ગાવાનો પણ શોખ છે અને કુદરતે તેમને સારું એવું ગળું પણ આપ્યું છે, પણ તેને ગાવા માટેનું સારું પ્લેટફોર્મની જરૂર છે. પ્રફુલભાઈ દવે કહે છે કે કડિયાકામ કરનારા ઘણા મળી રહેશે, પણ કલાકારો નહીં મળે, કેમ કે એ કોઈ ઝાડ પર પાકતા નથી, એ તો સમાજે જ પકવવા પડે છે. કોઈ વેલાને જેમ વાડનો સહારો મળે તો તે ઉપર ચડે છે અને ખીલી ઉઠે છે, તેમ કોઈ ઉગતા કલાકારોને કોઈ સહારો મળે તો તે ચોક્કસ દીપી ઉઠે છે. તેથી આવા કલાકારોને સારું પ્લેટફોર્મ મળી રહે તેવી આશા રાખીએ છીએ. અને દર્શક મિત્રો, જો તમને ગોવિંદભાઈનો અવાજ સારો લાગે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને શેર પણ કરજો, જેથી ગોવિંદભાઈને સારું પ્લેટફોર્મ મળી રહે અને પોતાને ઉત્સાહ જળવાઈ રહે. તો આવી ઉગતી પ્રતિભાને પ્લેટફોર્મ મળી રહે તે માટે આ વિડીયોને શેર કરવા નમ્ર વિનંતી.
એ હાલો હરજી દેવળે અને પૂજવા ને રામો પીર કોઢિયાના કોઢ મટાડશે, એ બહુ હજા કરે શરીર.
હે રામા, તમારે દેવળે ને બળે ગુગળના યવડી જોને ધૂ.
ખમા ખમા.
હે ગુગળના ધૂ નર નારી અભિનમન કરે, હે તમને નમે મોટા મોટા બહુ.
Khama Khama ખમ્મા પીરને જાજી ખમા.
હે મારા રણુજાના રાયને જાજી ખમા.
હિંદવા પીરને
જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા. Khama Khama ખમ્મા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
એ પારણે પડતા પીરે પરચો પૂરો.
પરચો રે પૂર્યો.
હા, અને પગલી પાડી રૂમા ઝુમા, હિંદવા
પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા. ખમ્મા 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 પીરને જાજી ખમા, મારા હિંદવા પીરને, રામા પીરને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
રામા પીરની
જય જય હો.
જય હો.